નમસ્કાર, Joshisirના જય શ્રી કૃષ્ણ. ઘણા સમયથી આ વીડિયો બીએડને લગતા છોડી દીધા હતા બનાવવાના, પણ ઘણા બધા સ્ટુડન્ટના મેસેજ આવ્યા કે સર method ના અને જે કંઈ આઈએમપી પ્રશ્ન હોય એના ટોપિકના તો તમે બનાવો. તો થોડી જોબ ચેન્જ થઈ ગઈ છે, એના માટે હવે પ્રયત્ન એવો રહેશે કે તમે મટીરિયલ મોકલો તો હું વીડિયો બનાવી શકીશ. એટલે ઘણા બધા સ્ટુડન્ટોનું માન રાખી અને આજે આપણે method, તો method એટલે પહેલાં સમજી લ્યો કે method એટલે શું. તો method એ કંઈ વાંચવાની વસ્તુ નથી કે તમે વાંચીને કમ્પ્લીટ કરો તો એ method માં તમે લખી શકશો નહીં. એના માટે શું કરવું પડે? સમજવી પડે. method એટલે શું પહેલાં એ સમજી લો કે method એટલે રીત, પદ્ધતિ, થિયરી. કોઈ પણ સબ્જેક્ટ હોય તો એના માટેનો આઈએમપી પ્રશ્ન કહી શકાય, બરાબર. કોઈ પણ યુનિવર્સિટી હોય, કોઈ પણ તમે સેમેસ્ટર ટુ સાથે કે સેમેસ્ટર વન અંતર્ગત પણ ટોપિક આવી શકે, તમારી છે યુનિવર્સિટીમાં સિલેબસ હોય. તો આજનો આપણો ટોપિક છે તાસપાઠ અને એકમ પાઠ. તો તાસપાઠ, છૂટો પાઠ કંઈ પણ કહી શકો છો, stray Lesson અને unit lesson, બરાબર છે. તો stray Lesson અને unit lesson વિશે આજે સમજશું, બરાબર છે. વાંચવાથી યાદ નહીં રહે, બંનેનો તફાવત છે, બંનેની સામ્યતા છે, તેની સમગ્ર ચર્ચા કરવાની છે. તો method છે એ method એટલે સમજી લેજો વાંચીને તૈયાર થઈ શકતી નથી. કોઈ પણ સબ્જેક્ટ હોય ત્યારે આ પૂછાય ત્યારે તમારા વિષયનું નામ આગળ એડ કરી દેવાનું. જેમ કે ગણિત તો ગણિત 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 લખવાનું હોય, વિજ્ઞાનમાં પૂછાય તો વિજ્ઞાન વિજ્ઞાન આવે, બાકી ટોપિક બધાનો સેમ જ આવે, બરાબર છે. તો આ ટોપિક B.Ed, પીટીસી કે ટીચર કોઈ પણને માટે ઉપયોગી થાય તો આ વીડિયો મારા માટે બનાવેલો છે એ સાર્થક નીવડશે. તો વીડિયો ગમે તો લાઇક કરી દેજો અને ખૂબ જ મહત્ત્વના ટોપિકની આજે આપણે વાત કરીશું. તમારા પાંચ માર્ક, સાત માર્ક જે કંઈ નિબંધલક્ષી પ્રશ્નમાં કવર થાય તો મને યાદ કરજો. ચાલો આપણે શરૂઆત કરીએ. તો છૂટો પાઠ, તાસ પાઠ કે unit lesson. તો સૌપ્રથમ આપણે લેસનની વાત કરીએ તો આપણે પાયામાંથી તમને થોડું આછેરી હિન્ટ આપી દઉં કે પંચપદી યોજના હર્બર્ટ સ્પેન્સર નામના મનોવૈજ્ઞાનિકે રજૂ કરી. એટલે કે આપણને ખબર છે કે માઇક્રો પાઠથી લઈ માઇક્રો પાઠ છે, બરાબર છે, બ્રિજ લેસન એટલે સેતુ પાઠ છે, પછી આવે છૂટો પાઠ એટલે કે stray Lesson, અને ત્યાર પછી આવે unit lesson, બરાબર છે. તો આ જે આયોજન છે એમાં મોટા ભાગનું જે આયોજન હોય ને એ તાસ પાઠનું હોય. તમારું એન્યુઅલ લેસન વાર્ષિક પાઠ પણ હોય ને તો પણ એ તાસ Path Ayojan રીતે જ બનેલો હોય. પંચપદી યોજના હર્બર્ટ સ્પેન્સરે આપેલી છે એને અનુલક્ષીને જ બનેલો હોય. અને પંચપદી યોજના શું છે એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર છે. અને ઘણા બધા વીડિયો પણ બનાવેલા છે. તો આજે આપણે જે આ તફાવત છે એની વચ્ચેની સામ્યતા છે એની આપણે ચર્ચા કરવાના છીએ. તો પહેલાં તો આપણે વાત કરીએ તો પંચપદી યોજના હર્બર્ટ સ્પેન્સરે આપેલું હતું એટલે એને તાસપાઠ તમે ઓળખો છો. અને આ છે હર્બર્ટ સ્પેન્સરની જે દેન છે અને એના આધારે છે તાસપાઠ, એટલે કે પાંત્રીસથી ચાલીસ મિનિટનો જે રેગ્યુલર લેક્ચર અત્યારે સ્કૂલ કોલેજમાં કોઈ પણ ચાલે છે તો એ આ રીતે ચાલતો હોય છે તાસપાઠ આધારિત, બરાબર છે. અને બીજો છે unit lesson. તો unit lesson એટલે આપણને ખ્યાલ છે કે ઘણા બધા એવા ચેપ્ટર હોય, ઘણા બધા એવા યુનિટ હોય કે જે બેથી ચાર તાસમાં પૂરા થતા હોય અથવા ચારથી છ તાસમાં પૂરા થતા હોય તો એવા છે unit lesson. તો unit lesson અને તાસ પાઠમાં સમજી લો કે આ પાંચ જે સોપાનો છે એને અનુલક્ષીને બને, જેમાં વિષય પ્રવેશ, બરાબર છે, હેતુકથન, વિષય નિરૂપણ, મૂલ્યાંકન અને સ્વાધ્યાય. એકમ પાઠ આયોજનમાં આયોજન પાંચથી છ બને છે, બરાબર છે, કે જેમાં ઘણા બધા મુદ્દાઓ અથવા એક યુનિટ આખું મોટું એવું હોય એને પૂરું કરવા માટે આપણે એક સમગ્રલક્ષી આયોજન બનાવી એને આપણે unit lesson કહેવામાં આવે છે. અને unit lesson કોની દેન છે? તો કે ગેસ્ટાલ્ટ નામના મનોવૈજ્ઞાનિક છે, એને સમગ્રતાવાદી વાદી છે એ અભિગમ આપેલો અને એમાંથી એકમ પાઠ એક યુનિટ લેસનની શોધ થઈ. હવે બંને વચ્ચેનો ઘણી બધી ચર્ચાઓ છે, તમે કહેશો, કોમેન્ટ કરશો તો આપણે method અનુલક્ષીને અથવા કોઈ પણ ટોપિક તમને ન સમજાણો હોય એ ટોપિક અનુલક્ષીને આપણે વીડિયો બનાવશું. કોમેન્ટ કરજો, બરાબર છે, અને લાઇક કરજો. ચાલો, છૂટો પાઠ અને તાસ Path Ayojan અને એકમ પાઠ આયોજન. તો તાસ પાઠ કહો, છૂટો પાઠ કહો, બરાબર, stray Lesson કહો, આ બધું જ છે એ આ એક જ છે. એવી રીતના unit lesson કહો કે એકમ પાઠ કહો, આ બધું એક છે. હવે બંને વચ્ચેની જે સામ્યતા છે એની આપણે થોડી ચર્ચા કરી અને પછી તફાવત તરફ આગળ વધીએ છીએ. તો આપણને ખબર છે કે તફાવત રીતે સમજશું તો વધારે સિરિયસલી સરળતાથી એકદમ સમજાઈ જશે. પણ આપણે વાત કરીએ તો શું છે? તો કે સામ્યતા. તો પેલા બેની સામ્યતા પણ ક્યારેક પૂછાય બે ત્રણ માર્કમાં, મોટા ભાગે આઈએમપી પ્રશ્ન છે, આ રીતે જ પૂછાશે. અને તફાવત પૂછાય, ભેદ પૂછાય ત્યારે અચૂક તમે પરીક્ષામાં આ રીતે જ લખજો, જેનાથી શું થશે તો તમને ઘણો બધો ફાયદો થશે મુદ્દા લખવામાં. એક મુદ્દો યાદ આવશે તો બીજો મુદ્દો આપોઆપ યાદ આવી જશે. તો સામ્યતા થોડી ચર્ચા કરી લઈએ કે વિદ્યાર્થી અને પાઠની સંખ્યાની માહિતી, બરાબર છે, આ સામ્ય હોય છે, કારણ કે માહિતી તો બંને આયોજનમાં હોય જ છે. પછી વાત કરીએ સામાન્ય અને વિશિષ્ટ હેતુઓ, તો બંનેમાં સિદ્ધ કરવાના હોય છે. સામાન્ય અને વિશિષ્ટ હેતુ શું છે? જો હજી ડીપમાં મેં એક વીડિયો બનાવેલો છે, ન સમજાય તો હજી કહેજો, આપણે સામાન્ય અને વિશિષ્ટ હેતુનો તફાવતનો આ રીતે વીડિયો બનાવી નાખશું. પછી તાસની સમય મર્યાદા, સમય મર્યાદા જોઈએ તો આપણે મોટા ભાગનો અત્યારે પાંત્રીસથી ચાલીસ મિનિટ, ત્રીસથી ચાલીસ મિનિટનો તાસ હોય છે, એ બંનેમાં હોય છે, પણ આમાં દિવસો પ્રમાણમાં અલગ પડે છે. પછી શિક્ષણ કાર્ય અધ્યાપન પદ્ધતિનો ઉપયોગ, આપણને ખબર છે પદ્ધતિઓ મોટા ભાગની છે સેમ જ આવતી હોય. જેમ કે મોટા ભાગની આપણી ભારતની કે આખા વિશ્વની વાત કરીએ તો કથન પદ્ધતિ, અત્યારે જે હું ભણાવું છું પણ ડિજિટલ રૂપે, પણ હું શું છે પદ્ધતિ આધારિત ભણાવું છું, પણ કથન પદ્ધતિ છે, બરાબર છે. પછી વિષય વસ્તુની પસંદગી, વિષય વસ્તુની પસંદગી પણ બંનેમાં આવવાની જ છે અને સરખી જ હોય, એટલે કે બંનેમાં એ જોવા મળે છે. વિષય વસ્તુના મુદ્દા પણ આવવાના છે, એ પણ સમાવિષ્ટ છે બંનેમાં. પાઠની પૂર્વ તૈયારી અને માનસિક તૈયારી, તો આ છે તો મેં બધું આયોજન કર્યું, આ રીતના ગોઠવેલું છે, પૂર્વ તૈયારી કરેલી બંનેમાં કરવી પડે છે, બંને આયોજન તમે ભણાવવા જાઓ તેમાં. સાહિત્ય સ્વરૂપનો પરિચય, સાહિત્યનો પરિચય આપવાની વાત છે, એ પણ બંનેમાં હોય છે. તાસ એકમને અંતે મૂલ્યાંકન, તો મૂલ્યાંકન આમાં મૌખિક સ્વરૂપે થાય, સમય ઓછો હોય તો એ આપણે ચર્ચા કરીશું, આમાં સમય વધુ હોય એટલે કસોટી પણ લઈ શકાય છે.
શિક્ષણ કાર્યના અંતે સ્વાધ્યાય આપવાનું બંનેમાં હોય છે, સ્વાધ્યાય આપી શકાય છે. વિદ્યાર્થીઓ સાથે આત્મીયતા બંનેમાં કેળવાય છે, આમાં ઓછી આમાં વધારે. તો એ આપણે જે સામ્યતા છે એ જ સ્વરૂપે હવે આપણે થોડી ભેદ સ્વરૂપે પણ ચર્ચા કરી લઈએ, બરાબર છે. તો એમાં ભેદ કઈ કઈ રીતે સમજશું, તો ક્યાંક એની લાક્ષણિકતાઓ છે, ક્યાંક આપણે સમજ હશે, આ બધું કામ કરશે અને તમને મુદ્દાઓ આ રીતના બની જશે અને તમે આના મુદ્દા આ મુદ્દા પરથી તમે અનેક મુદ્દાઓ પણ લખી શકો છો. તો આપણે જોઈએ તો છૂટા પાઠમાં એકમ, પેટા એકમ અને મુદ્દા આધારિત હોય છે. છૂટો પાઠ તમે stray Lesson છે, મોટાભાગનું શું હોય, એક મુદ્દો હોય નાનો અથવા નાનો એવો એકમ હોય, એ જ તમે પસંદ કરશો. જોઈએ તમને એમ કે છૂટો પાઠ બનાવવાનો છે કોલેજમાંથી અને તમારે લેવાનો છે કોઈ સ્કૂલમાં જઈને, તો તમે ટોપિક કેવો લેશો જે ત્રીસથી ચાલીસ મિનિટ સુધી ચાલે તેવો, બરાબર છે. તો આ મુદ્દો હોય, પેટા એકમ હોય છે. તો એકમ પાઠ જ્યારે લેવાનો આવે ત્યારે શું હોય છે, તો કે બે ત્રણ મુદ્દાઓ પસંદ કરવા પડે અથવા મોટું એવું યુનિટ છે પસંદ કરવું પડે, બરાબર છે, કે જેનાથી એ ચારથી છ દિવસ સુધી સતત ચાલે. પાંત્રીસથી ચાલીસ મિનિટનો તાસ હોય તો એ ચારથી છ દિવસ સુધી ચાલતો હોય, બરાબર છે. તો આમ જોઈએ ત્રીસથી ચાલીસ મિનિટ શિક્ષણ કાર્ય, તો આમાં શિક્ષણ કાર્ય શું છે, ચારથી આઠ તાસ. હવે તમને આમાં ક્યાંક તફાવત જોવા મળશે, ક્યાંક પાંત્રીસથી ચાલીસ હશે, ક્યાંક ત્રીસથી પાંત્રીસ હશે, બરાબર છે. તો આમાં આપણે એક એવો ઉપયોગ કરવાનો કે ત્રીસથી ચાલીસ લખી દેવાનું, એટલે આમાં પાંત્રીસથી ચાલીસે આવી જાય, ત્રીસથી પાંત્રીસે આવી જાય, બરાબર છે. અને આમાં પણ એવું જોવા મળશે ચારથી આઠ તાસ, તો ચારથી છ તાસે જોવા મળશે, ક્યાંક ક્યાંક ચારથી પાંચ જોવા મળશે, કઈ કોઈક જગ્યાએ ચારથી સાત અથવા છથી આઠ જોવા મળશે. પણ આપણે ચારથી આઠ લઈ લઈએ એટલે બધું એની વચ્ચે આવી જતું હોય છે. તો આ રીતે યાદ રાખજો, આમાં નાના મુદ્દાઓ છે, નાના પેટા એકમો છે, આમાં આખું સરળ યુનિટ છે જે ચારથી છ. સમય અડધી કલાક એટલે પાંત્રીસથી ચાલીસ મિનિટ અથવા ત્રીસથી ચાલીસ મિનિટ. આમાં તાસ પ્રમાણે ચારથી આઠ તાસ. મર્યાદિત સમય હોય છે. જો આમાં તાસ Path Ayojan એટલે એક તાસને અંતે પૂરું કરી દેવાનું હોય છે. તો સમય કેવો છે, મર્યાદિત છે, માટે વિશેષ કોઈ અવકાશ રહેતો નથી. કાંઈ વધારે તમારે કેવું હોય વિદ્યાર્થીને અથવા ચર્ચા કરવી હોય તો એ કરી શકતા નથી, કારણ કે ઘડિયાળના ટાઈમે ચાલવું પડે છે, બરાબર છે. જેમાં વિષયાભિમુખ દસક મિનિટનું લો, બરાબર છે, અથવા આઠ દસ મિનિટનું વિષયાભિમુખ ચલાવવું, એવી રીતનું તમારું પ્લાનિંગ હોય. હેતુ કથન છે, વિષય નિરૂપણ છે, એને પંદર વીસ મિનિટ આપીએ અને પછી મૂલ્યાંકનને સાત આઠ મિનિટ કે દસ મિનિટ આપીએ અને પાંચ મિનિટમાં સ્વાધ્યાય પૂરું કરીએ. આવી રીતના પાંત્રીસથી ચાલીસ મિનિટનું આપણું મેનેજમેન્ટ હોય એટલે આપણને શું થાય, સમય તો નથી જ મળવાનો. આમાં શું થાય, ચારથી છ, આજે નહીં, આજે તાસ પૂરો થઈ ગયો છે, કાલે કાલે એ જ ક્લાસમાં છે, બરાબર છે. ચારથી આઠ તાસ હોય એટલે સમય કેવો મળે છે, પૂરતો અવકાશ છે અને પૂરતો સમય મળે છે, એટલે ચર્ચા પણ કરી શકાય છે.
અલગ અલગ તૈયારી. જો જેટલું તમે Path Ayojan stray Lesson બનાવશો તો સોપાન અનુસાર બનાવવાનું હોય પાંત્રીસથી ચાલીસ મિનિટ ચાલે. એટલે આપણને ખબર આયોજન બનાવવામાં વધુ કંટાળો આવે જેટલું ભણાવવામાં ન આવે, બરાબર? કારણ કે આયોજન પહેલાં બનાવવાનું છે, લખવાનું છે, હાઇલાઇટ કરવાનું છે, સાહેબને બતાવવાનું છે, વળી પાછું કંઈ ભૂલ હોય તો સુધારવાની છે અને પછી તમારે અમલ કરવાનો. એટલે શું થાય છે તો કે આમાં અલગ અલગ તૈયારી કરવી પડે. એક આયોજન એક મુદ્દા માટે, એક વિષય માટે. અને આમાં શું થાય, એક યુનિટ આખું પસંદ કરી લીધું, આખા આયોજન એકથી એક દિવસ સરસ મજાનું બેસી ચારથી છ આયોજન બનાવી દીધા, એટલે એક વખતની મહેનત છે એ તમારે ચાલે છે. તો આમાં અલગ અલગ તૈયારી, આમાં એક સમયની મહેનત કામ લાગી જાય છે. આયોજનમાં વધુ સમય, બરાબર છે? એટલે કે આમાં જોઈએ તો આયોજનમાં આપણે વધુ સમય આપીએ છીએ, પણ અમલ માટે કેવો સમય છે? ઓછો મળે છે. અમલ કરીએ છીએ એ પાંત્રીસથી ચાલીસ મિનિટમાં જે કાંઈ તમે બાર કલાકની મહેનત હોય તો એ પાંત્રીસ જ મિનિટમાં તમારે એક્સપ્લેન કરવાનું હોય છે. અને અહીંયા શું થાય છે તો કે બંને માટે પૂરતો સમય મળે છે, બરાબર છે? તમે જેવો આયોજન બનાવવામાં મહેનત કરી હોય એટલું જ તમને પ્રેઝન્ટેશન કરવામાં પણ સમય મળે, કારણ કે ચારથી છ દિવસ છે. પછી જોઈએ તો આપણે અહીંયા એકાંગી એકાંગી આયોજન બને છે, કારણ કે આમાં શું થાય છે તો કે આમાં શિક્ષકે એનો સમય જાળવવાનો હોય છે, સમયની મર્યાદા હોય છે, એટલે એકાંગી બને છે. અને આ કેવું છે? સર્વાંગી આયોજન બને છે. ગેસ્ટાલ્ટની પદ્ધતિ જ છે ને, બરાબર? ગેસ્ટાલ્ટ એટલે તો આયોજન આપ્યું, સમગ્રલક્ષી આયોજન એટલે unit lesson અથવા એકમ Path Ayojan. તો એમાં શું થાય છે? સર્વાંગી બને છે. આત્મીયતા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકની ઓછી કેળવાય. જો કારણ કે પાંત્રીસથી ચાલીસ મિનિટમાં પૂરું કરી દેવાનું. ઘણા વિદ્યાર્થીઓને તમે તાસ પાઠ લઈને આવો તો તમારું નામ પણ ન ખ્યાલ હોય, અને યુનિટ લેસનમાં ચારથી છ દિવસ એક જ ક્લાસમાં જાઓ એટલે આત્મીયતા વધુ કેળવાય છે. અનુભવમાં પણ એવું થાય, આમાં અનુભવ ઓછા આપી શકો તો યુનિટ લેસનમાં છે અનુભવ તમે વધારે પૂરા પાડી શકો. તમારે કંઈ વાર્તા કેવી હોય, કંઈ પ્રેઝન્ટેશન કરવું હોય તો કરી શકો છો. કસોટી પ્રવૃત્તિ નહિવત છે, સમય આપણા પાસે છે નહીં. કસોટી લેવી હશે તો પણ મૌખિક લઈ શકાશે અને એ પણ પાંચ સાત મિનિટમાં પ્રશ્નો પૂછીને મૂલ્યાંકનમાં. પણ એમાં આપણે જોઈએ તો સમય આધારિત હોવાથી કંઈ વિશેષ પ્રવૃત્તિ પણ કરાવી શકશું નહીં કે કસોટી પણ લઈ શકશું નહીં. તો અહીંયા શું છે, એકમ કસોટી ફરજિયાત હોય છે લેવાની, જેમાં નિદાન ઉપચાર પણ શક્ય છે, કારણ કે અહીંયા સમય પૂરતો મળી રહે છે, જેમાં અહીંયા સમય પૂરતો મળતો નથી. પછી જોઈએ તો નિદાન ઉપચાર આમાં શક્ય નથી, આમાં શક્ય છે, કારણ કે એમાં ચારથી આઠ દિવસ સુધીનો સમય હોય છે. ત્યાર પછી વાત કરીએ તો શૈક્ષણિક સાધનોનો અમલ, એ પણ સમયના આધારે જ પાંત્રીસથી ચાલીસ મિનિટમાં કેટલા શૈક્ષણિક સાધનોનો તમે અમલ કરશો. અને આમાં તમારે સતત ક્લાસમાં જવું હોય તો તમે શૈક્ષણિક સાધનોનો આજે આ ઉપયોગ કર્યો છે, કાલે બીજો કંઈક લઈને જશો અને અમલ કરી શકાશો, કારણ કે આમાં સમય વધુ છે યુનિટ લેસનમાં. હવે આપણે તાસપાઠમાં જોઈએ તો વિદ્યાર્થીઓની સામેલગીરી કેવી છે? નહિવત છે, કારણ કે સમય નથી એટલે વિદ્યાર્થીઓ ભાગ લેવો હશે તો આપણે કહીશું બસ બેસી જા, નથી બોલવાનું, મારે અહીંયા આ મુદ્દો છે એ પૂરો કરવાનો છે. એટલે વિદ્યાર્થીઓની સામેલગીરી નહીં હોય એટલે રસહીન બનશે અને કંટાળાજનક બનશે. તો સામે એનું ઉલટું, અહીંયા વિદ્યાર્થીઓની સામેલગીરી વધશે, ચર્ચાઓનો અવકાશ મળશે, આત્મીયતા વધશે, સક્રિયતા વધશે અને શિક્ષણ છે એ કેવું બનશે? રસપ્રદ બનશે. બરાબર છે. હવે અહીંયા જોઈએ તો પુનરાવર્તન દોષ આવે છે. ઘણી વખત એવું થાય પુનરાવર્તન બને છે, આપણે ગોખેલું હોય એ ઓકવાનું હોય છે, તો અહીંયા છે એ પુનરાવર્તન દોષથી બચી શકાય છે. કંઈક તમે છે એ પ્રાયોગિક ધોરણે પણ અમલ કરી શકો છો, એટલે પુનરાવર્તન એકને એક વાત છે એ આવતી નથી. પછી એ જ પુનરાવર્તનને ટોપિકમાં જોઈએ તો સમયના આધારે પુનરાવર્તન શક્ય નથી. ઘણા બધા વિદ્યાર્થીઓનો મતભેદો હોય, બરાબર, અલગ અલગ ભિન્ન વિદ્યાર્થીઓ બુદ્ધિ કક્ષા ધરાવતા હોય તો પુનરાવર્તન સહાય કરી શકશે નહીં, કારણ કે એકને નહીં સમજાણું હોય તેમ છતાં કહેશે પછી બીજા પાસેથી સમજી લેશે. તો અહીંયા પુનરાવર્તનને અવકાશ છે, પૂરતો સમય મળે છે, એટલે કદાચ અડધો તાસ એની પાછળ સમય આપવો પડે તો આપી શકાય છે. ત્યાર પછી શિક્ષક કેન્દ્રી અને વિષય કેન્દ્રી આયોજન છે. આપણે ખબર છે તાસ પાઠ છે કેવું છે? શિક્ષક કેન્દ્રી અને વિષય કેન્દ્રી છે, કે જેમાં વિદ્યાર્થીઓની સામેલગીરી નહીવત છે. તો સામે આપણે જોઈએ તો એ છે વિદ્યાર્થી કેન્દ્રી અથવા અધ્યેતા કેન્દ્રી. તો અધ્યેતા કેન્દ્રી હોય એટલે શું થાય? સામેલગીરી વધુ મળે છે, સક્રિયતા વધુ મળે છે, રસપ્રદ બને છે અને એ આયોજન આપણે અધ્યેતા કેન્દ્રી કહી શકાય છે. હવે જોઈએ તો કૌશલ્યો કે હેતુઓ છે એની સિદ્ધિ માટે નહિવત સમય મળે છે. એક પાંત્રીસથી ચાલીસ મિનિટમાં કે ત્રીસથી ચાલીસ મિનિટમાં આપણે કેટલા એના વિશિષ્ટ હેતુઓ સિદ્ધ કરી શકીએ અથવા કોઈ કૌશલ્યનો શું આપણે વિકાસ કરી શકીએ? સમય નહિવત છે, પણ આમાં ચારથી આઠ દિવસ સતત જતા હોય એટલે કૌશલ્યો માટે સિદ્ધિ માટેનો સમય છે એ પૂરતો મળી રહે છે. હવે જોઈએ તો આ એકાંગી બને છે, ભાગ્યે જ તક મળે છે કે કંઈક રજૂ કરી શકાય, કારણ કે સમય ત્રીસથી ચાલીસ મિનિટ. અહીંયા સર્વાંગી બને છે, કેમ કે અહીંયા વધુ તક આપી શકાય, સમય કેટલો છે? ચારથી આઠ તાસનો. તો આ રીતના તમે સમયની સાથે એની લાક્ષણિકતાની સાથે ઘણા બધા ભેદ રહેલા છે. તો આ હતું છૂટો Path Ayojan અને એકમ પાઠ આયોજનનો તફાવત અથવા તાસપાઠ આયોજન અને એકમ પાઠ આયોજનનો તફાવત. તમને મોસ્ટ આઈએમપી છે. method છે ક્યારે વાંચવાની ન હોય, શીખવાની હોય, સમજવાની હોય. method એટલે પદ્ધતિ, રીત, બધા જ મેથડવાળાને આ ઉપયોગી બનશે. કોઈ પણ વિષય હોય, ટોપિક તો બધા સરખા હોય, ખાલી વિષયના નામ અલગ અલગ આવતા હોય છે. તો વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Joshisirના જય શ્રી કૃષ્ણ. આવજો અને કોમેન્ટ અચૂક કરજો કે હવે નેક્સ્ટ વીડિયો કયા ટોપિક ઉપર જોઈએ છે, અચૂક બનાવવામાં આવશે. આવજો.